રામ રામ ડાયરાને. તો કમિંગ ટુ my દેશી બ્લોગ વિડીયોમાં તો તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારમાં તો બહુ ઝાકર એટલે ઝાકર બહુ મસ્ત હે, કાંઈ પણ દેખાતું નથી. તો તમને પણ બતાવું, બહુ મસ્ત હે. જો બધું ગામ છે ભાઈ, કાંઈ પણ નથી દેખાતું. દેખાય? કાંઈ નથી દેખાતું. આગળ બ્લોગમાં આપણે વાત કરીએ તો આપણે શું કામ કરવાનું છે ખબર છે? નહીં ખબર હોય રહેવા ગયો. તો એને આપણે પારા બાંધવાના, પારા ખેંચવાનું કામ કરવાનું છે, કેમ કે પાણી ચાલુ કરવું છે. મગ વાવ્યાનામાં એમાં પાણી પાવાનું કામ ચાલુ કરવું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હવે આગળ બ્લોગમાં મળીએ. જો મિત્રો, આ ખપારી છે ના પાવડો છે. આ ખપારી હું આપણે પારા ખેંચવાનું કામ કરવાનું છે ને પાવડા હું આપણે ધોરીઓ નાખવાનો છે, જ્યાં નાખ્યો ને એવો. તો આગળ બ્લોગમાં મળ્યા. તો ફાઇનલી આપણે આગળ તમને વાત કરી હતી ને, પારા બંધાઈ જાય એટલે મોટર ચાલુ કરવાની છે. તો ફાઇનલી પારા બંધાઈ ગયા છે અને મોટર ચાલુ કરી દીધી છે. અને આપણા પહેલાં ક્યારામાં જાય છે, જોઈ લો, આ બધું પાણી જાય છે પહેલાં ક્યારામાં. અને આપણી ખપારી છે, કઈ રીતે આપણે ફેરવવાની હોય ક્યારામાં એ તમને બધાને ખબર જ હશે. ન જોયું, ન ખબર હોય તો આગલા બ્લોગમાં જોઈ લેજો અને આ બ્લોગમાં પણ બતાવે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હવે આગળ મળ્યા. મિત્રો, હું ખપારી ફેરવતો હતો ને હા ઉંદેડો આડો આવી ગયો. ફાઇનલી મિત્રો નવ વાગી ગયા છે અને મારા મમ્મી ચા લઈને આવી ગયા છે. તો ફટાફટ ચા પી લઈ અને પછી આપણે બ્લોગ આગળ હાકીએ.
જો મિત્રો, ચા આવી ગયો છે. તમારે કોઈને ચા પીવો હોય તો આવી જજો વાડીએ. તો હાલો ફટાફટ ચા પી લઈ. તો મિત્રો, આપણે ફાઇનલી ચા પી લીધો અને પાછા આપણે પાણી વારવા વર્ગી ગયા. અને આ વાવેતર કાલ કર્યું હતું એટલે આપણે કાંઈ બહાર ગયા હતા એટલે આપણે કાંઈ હતા નહીં, એટલે કે આપણે વીડિયો ઉતારી હઈ ગયા નહીં. તો વાવી દીધું છે ને આપણે હવે પાણી પાવાનું છે, બીજું કાંઈ કામ નથી. તો હાલો આગળ મળ્યા હવે વિડીયોમાં, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો આપણે બગલો અહીંયા બેઠો છે, તમે કોઈ જોયો તો હશે નહીં એટલે બતાવી દઉં છું. જો મિત્રો, આ રીતની આપણે ખપારી ફેરવવાની હોય. એક હાથે મોબાઈલ પકડ્યો છે અને એક હાથે ખપારી ફેરી પકડી છે. એવું બધું છે. પાણી ભરવાનું કામ ચાલુ છે. નજારો પણ મસ્ત છે. હાલો હવે આગળ મળ્યા. તો મિત્રો, ફાઇનલી આપણે પાવર હતો ને એ પાવર પણ વહી ગયો છે અને આપણે આ સેલો ક્યારો કોરો રહી ગયો અને આપણે આ બાજુ એટલું થોડુંક બાકી રહી ગયું છે પાવાનું, એ કાલે પાઈ દેવું. હવે એક વાગી ગયો છે, હવે જમી લઈ, પછી પાછા કન્ટિન્યુ બપોર પછી આપણે બ્લોગમાં મળ્યા. મિત્રો, આપણે ગામમાંથી વાડિયાથી ગામમાં જતા હતા ને તો અહીંયા આપણા સમાજ છે ને સિમેન્ટના ભૂંગળા ઉતરતા હતા ખટારામાંથી, તો જોવા ઊભા રહી ગયા આપણે. તો ફાઇનલી પાંચ વાગી ગયા અને નજારો બહુ મસ્ત છે, તમે બધા જોવો છો. આપણે આ બધું માંડી છે એ બધી ઉગી ગઈ છે. તો હવે સાંજ પડી ગઈ ને આપણે હવે બ્લોગ પૂરો કરવાનો સમય આવી ગયો છે. તો ફાઇનલ આપણે બ્લોગ વીડિયો પૂરો કરીએ છીએ. તો રામે રામ ડાયરાને, નેક્સ્ટ બ્લોગમાં કન્ટિન્યુ મળ્યા. તો હારા માઇલે કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો રામે રામ ડાયરાને.